રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સામાન્ય વરસાદ પડતાની સાથે જ રોડ રસ્તાઓ ધોવાઈ ગયા બાદ મસ મોટા ખાડા પડી ગયા હતા કાદવ કાદવનું સામ્રાજ્ય ખડકાયું હોય અને ન્યૂઝ ચેનલ દ્વારા લોકોની પડતી સમસ્યાને લઈને અહેવાલ પ્રસિદ્ધ કર્યા બાદ તંત્ર હરકતમાં આવ્યું અને લોકોની પડતી મુશ્કેલી દૂર કરવા માટે ફક્ત ધોરાજીના વિવિધ વિસ્તારોમાં જેવા કે જમનાવર રોડ જૂનો ઉપલેટા રોડ અને અન્ય રસ્તાઓ પર પેચવર્ક કામ કરવાના બદલે મસ મોટા કાંકરા કે પથ્થર અને માટી નાખીને સંતોષ મારીને કામ કરવામાં આવે આવેલ પણ આ રોડ રસ્તાઓ પર થયેલા ખાડામાં નાખેલ કાંકરા માટી અને મોટા પથ્થરો નાખવાથી લોકોને પડતી મુશ્કેલીમાં વધારો જોવા મળ્યો છે મોટા ખાડામાં પથ્થર કે કાંકરા નાખ્યા છે તેથી વાહન ચાલકોને વાહન ચલાવવામાં મુશ્કેલીનો વધારો સામનો કરવો પડી રહ્યો છે વાહનની બેલેન્સ ગુમાવતા અકસ્માત સર્જાય છે અને વાહન ચલાવવા માટે ભય લાગે છે તો રસ્તા પર કાંકરા અને માટી કામ કરવાથી ધૂળની ડમરી ઉડી રહી છે અને જો કોઈ મોટા વાહનોની અવરજવર થતી હોય ત્યારે કાંકરા કે પથ્થર ઉડીને વાગી પણ રહ્યા છે રહેણાંકમાં ખાન કે દુકાનમાં આવી જાય છે તો લોકો ફરિયાદ કરી રહ્યા છે કે યોગ્ય પેચવર્ક કરવાના બદલે સામાન્ય કામગીરી તંત્ર કે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી છે પણ લોકોની સમસ્યામાં વધારો થયો છે થોડા સમય કે દિવસો દરમિયાન જો વરસાદ પડશે અને આ રસ્તા પર માટી નાખી છે ત્યાં ફક્ત કાંકરા અને પથ્થરો જ જોવા મળશે ફરી પાછું એની એ પરિસ્થિતિ થઈ જશે રોડ રસ્તાને લઈ કોઈ નક્કર કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી નથી અને જેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે જેથી પેચવર્ક કામ ન કરવાથી લોકોમાં નારાજગી પણ જોવા મળી રહી છે હું અરવિંદ કાપડિયા એડવોકેટ ધોરાજી શહેર આમ આદમી પાર્ટી ધોરાજી શહેરના રોડ રસ્તાઓની સ્થિતિ ચોમાસા પહેલા પણ અત્યંત બિસ્માર હાલતમાં હતી ચોમાસા બાદ પત્રકાર મિત્રો દ્વારા આ પ્રશ્ન જાગૃત કરવામાં આવતા લોકોનો રોષ જોઈને આ નિંબર તંત્ર ઊંઘમાંથી જાગીને ધોરાજી શહેરના રોડ રસ્તાઓમાં ડામર પેચવર્ક કરવાને બદલે માટી અને પથ્થર નાખવાને બદલે માત્ર પથ્થરો ખાડામાં નાખવામાં આવેલ છે જેનાથી લોકોને વાહન ચલાવવામાં અત્યંત હાલાકી ભોગવવી પડે છે આ કાકરાઓને કારણે હેન્ડલ ફગી જાય છે જેના કારણે અકસ્માતો થાય છે તેમજ આ કાકરાઓના કારણે વાહનોમાં પંક્ચરો થાય છે ટ્રકોના ચાલવાથી ટ્રકમાં ચાલવાથી પથ્થરો છટકીને લોકોને ઈજા થાય છે જ્યારે વરસાદ ન હોય ત્યારે ખૂબ જ ધૂળ ઉડે છે અને વાહનો ચાલવાથી જે ખાડામાં પથ્થરો નાખાતા એ પથ્થરો તો ખાડાની બહાર છે એટલે આ પથ્થરો નાખવાથી લોકોની સુવિધા વધવાને બદલે લોકોની દુવિધા વધી છે ધોરાજી શહેરની જનતાની સોપારી આ તંત્ર નિંભર તંત્ર ભ્રષ્ટ અધિકારીઓ અને આરએમબી આરએમબીના અધિકારીઓ અને નેતાઓએ સોપારી લીધી હોય એવી હાલત છે ધોરાજી શહેરનો નાગરિક બહાર નીકળ્યા પછી ઘરે પાછો પહોંચશે કે નહીં એ એની કોઈ નક્કી નથી શું કહેવાય સરકારને આ માં જો માણસાઈ જરા પણ બચી હોય આ ભ્રષ્ટ નેતાઓ અને આ ભ્રષ્ટ અધિકારીઓમાં જો માનવતાનો એક અંશ પણ બાકી હોય તો લાખો રૂપિયાના પગાર લેતા લોકોને હું વિનંતી કરું છું કે ચાલવાલાયક રસ્તો તો આપો અમે નથી કેતા એક્સપ્રેસ જે બનાવો પણ લોકો વાહન ચલાવી શકે રાહદારી ચાલી શકે અને સાયકલ તો કોઈ પણ સંજોગોમાં ચાલી શકે એવી રસ્તા ઉપર સ્થિતિ હતી હું જમનાવાડ રોડ ઉપર રહું છું મારું નામ જગદીશભાઈ રાખોલિયા અત્યારે જમનાવાડ રોડ ઉપર એવી ખરાબ પરિસ્થિતિ છે એની કોઈ સીમા નથી વરસાદ ચાલુ હતો તો ખાડા હતા ખાડામાં એને મેટલ નાખી એને ડસ્ટ નાખીને અત્યારે ખરાબ પરિસ્થિતિ કરી નાખી છે જેને કારણે લોકો અસહ્ય લોકો પડી જાય છે સ્લીપ મારી જાય ગાડીઓ કાંકરા નહીં ખાય છે અને વાહન ચાલકો રહેદારી કેવી તકલીફ પડે અત્યારે કાંકરા નહીં છે એના હિસાબે વાહનો નીકળે તો સ્લીપ મારી જાય નાના બાળકોને હાલવામાં મુશ્કેલી પડે અસહ્ય ધૂળ ઉડે છે જેના કારણે રહેવામાં પણ મુશ્કેલી પડે છે જુનાગઢ રોડ ઉપર શું કરો સરકાર સરકારને વિનંતી કરીએ કે ભાઈ તમે કામ કરો તો સારું કરો આ સફેદ કપડામાં કાળા ડાક પડી જાય એના જેવી પોલીસ છે ડામર રોડ છે તો એમાં તમે ડામર રોડ કરો બાકી મેટલ નાખો તો એમાં તો શું કાળા પેનમાં સફેદ થીગડા મેરા જેવી વાત છે મારું નામ દિનેશભાઈ વોરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરના તૂટી ગયેલા અને ખાડા ખબડાવાળા રસ્તાઓની અંદર વર્ક ડામર કામ કરવાને બદલે તંત્ર દ્વારા માટી નાખી અને ખાડાઓ પૂરવામાં આવ્યા છે જેને લીધે લોકોની હાલાકી ઘટવાને બદલે લોકોની હાલાકી વધી રહી છે વરસાદ હોય ત્યારે આ જ વસ્તુ કાદવ કીચડમાં ફેરવાઈ જાય છે અને જયારે વરસાદ ન હોય ત્યારે ઉડે છે અને લોકોના સ્વાસ્થ્ય માટે નીવડે છે જે મોરમ કાચ નાખવામાં આવી છે તેમાં મોટા પથ્થરો હોવાને કારણે મોટર સાયકલ નાના વાહનો અને મોટા વાહનોને પણ ક્યારેક અકસ્માત સર્જાય તેવી પરિસ્થિતિ થઈ છે અને તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી છે એ આખો બંધ કરીને કરવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે રસ્તા repair કરવા માટે ખાડાઓ પૂરી અને ડામરનું patch work કરી અને માથે ડામર પાથરી અને ખાડાઓ પૂરવા જોઈએ એવી અમારી માગણી છે અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ S9 ન્યૂઝ ધોરાજી અમારી તમામ માહિતી માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે